તારીખ 30 જાન્યુઆરી 24ના રોજ ઉમરગામ તાલુકાના ફણસા ગામે એક લૂંટનો બનાવ બનેલો હતો કે જેની અંદર ફરિયાદી બહેન અને એમની બે દીકરીઓ ઘરમાં હતી, જે નવું કન્સ્ટ્રક્શન થઈ રહ્યું હતું. એ ઘરમાં ત્રણેક ઇસમો જેટલા પ્રવેશી બહેનને બંદૂક બતાવી અને બહેનના સોના ચાંદીના દાગીનાના રોકડ થઈ 1,52,000 રૂપિયાની લૂંટ કરીને ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદની તપાસ દરમિયાન સમગ્ર મરીન પોલીસ સ્ટેશનની ટીમ, ભિલાડ પોલીસ સ્ટેશનની ટીમ, એલસીબી અને ની ટીમ બનાવવામાં આવી હતી અને ડીવાયએસપી વાપીના નેતૃત્વ આ ટીમો કામ કરતી હતી અને શંકાસ્પદ નંબરોની ટેકનિકલી તપાસણી કરી, શંકાસ્પદ જે સીસીટીવી ચેક કરવામાં આવ્યા હતા અને એમાં એક શંકાસ્પદ ગાડી મળી આવતા એના આધારે આ જે ગુનો છે ડિટેક્ટ કરવામાં આવ્યો હતો. જે શંકાસ્પદ જે ઈસમ ગાડીનો જે ડ્રાઈવર હતો, માલિક હતો, એ સંજય જૈન, એની પૂછપરછ કરવામાં આવતા આ સમગ્ર ઘટનાક્રમ બહાર આવેલો હતો કે જેની અંદર આ જે લૂંટ છે એના માટેની રીત છે એ વિવેક આહિર નામના જે લોકલ ઈસમ છે લવાછાનો, એને આપેલી હતી અને વિવેક આહિર છે એને અનુજ નામનો જે ઈસમ છે એને આ સમગ્ર ટીપ આપેલી હતી અને એના માટે આ ઈસમો અગાઉ એક મહિનાની અંદર ચારેક વખત આ વિસ્તારની રેકી કરી ગયા હતા, ઘરની રેકી કરી ગયા હતા. અને રેકીના અંતે એ લોકો પૂરી તૈયારી સાથે કુલ 6 વ્યક્તિઓ આવેલી હતી કે જેની અંદર જે ટીપર, અનુજ અને એની સાથે આવેલી એક વ્યક્તિ ગાડીમાં બેસા હતા, બાકીના જે 3 જણા હતા એ જઈ અને લૂંટ કરીને પરત આવેલા હતા. આ સમગ્ર દરમિયાન એ વાત જણાવેલી હતી કે સમગ્ર જે બનાવ છે એને અંજામ આપવામાં વિવેક આહિરનો મહત્વનો રોલ હતો. એ વિવેક આહિર છે એ ફરિયાદીના પરિચિતમાં ફરિયાદીનો વિશ્વાસુ હતો. ફરિયાદી અગાઉ સામાજિક પ્રસંગે બહાર ગયા ત્યારે પોતાના ઘરના જે સોનાના દાગીના હતા એ જે વિવેક છે એના વિશ્વાસે મૂકીને ઘરે આપીને ગયા હતા, જેથી કરીને એને વિવેકને ખબર હતી કે આ જે બેન પાસે સોનાના દાગીના રહેલા છે. હવે આનો વિશ્વાસનો ફાયદો ઉઠાવી વિવેક આ ટીપ છે એ લૂંટ માટે અનુજને આપેલી હતી અને અનુજ પોતાની ટીમ સાથે આવી અને આ લૂંટને અંજામ આપેલો હતો. વધુમાં પૂછપરછ દરમિયાન વિવેકે અગાઉ પણ અનુજને ટીપ આપી અને 2023ની અંદર ભિલાડ પોલીસ સ્ટેશનમાં એક લૂંટ નોંધાવી હતી જરોલી ગામની, જે 2,35,000ની સેમ બંદૂક બતાવી અને લૂંટ કરવામાં આવેલી હતી, એની પણ કબૂલાત આપેલી છે અને એની અંદર પણ અનુજને ટીપ આપવામાં આવી હતી. અને આ સમગ્ર બંને જે ઘટના છે એમાં જે પહેલી ઘટનાની અંદર વિવેકની સાથે સાથ એની સાથે આવી અને રેકીમાં મદદ કરનાર અનિમેશ ઉર્ફે લાલુ તથા જે ગાડીનો માલિક છે, જે ડ્રાઇવિંગ કરીને પોતે આવ્યો હતો, સંજય કુમાર કેવલચંદ જૈન, જે રહેવાસી છે કાઠેર થાણાનો, મહારાષ્ટ્રનો, એની અટક કરવામાં આવી છે. જ્યારે જે ભિલાડનો 2023નો ગુનો છે એની અંદર વિવેક ઉપરાંત સંજય ગજુભાઈ દુમાડા એ છે કનાડુ ઉમરગામની, તથા ભાવેશભાઈ કાબરભાઈ આહિર કે જે લવાછા નરોલીનો, મોટા ફળિયા નરોલી દાદરાનગરનો રહેવાસી છે, એની અટક કરવામાં આવી હતી. આ ભાવેશભાઈ એ વિવેકના મામા થાય છે અને ભાવેશભાઈ થ્રુ એ અનુજના કોન્ટેક્ટમાં આવેલો હતો.